હર_ઘર_તિરંગા માટે ભુજ નગરપાલિકા તિરંગાનું વિતરણ કરશે. હાલ 15મી ઓગસ્ટ આવી રહી છે, તેના અનુસંધાને ગુજરાત સરકારની યોજના હર_ઘર_તિરંગા માટે ભુજ નગરપાલિકા તિરંગાનું વિતરણ કરશે. Story report by Karan Vaghela, Bhuj.
હર_ઘર_તિરંગા માટે ભુજ નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વોર્ડ વાઇઝ ધ્વજનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને દરેક વોર્ડ વિસ્તારમાં નગરપાલિકાની વોર્ડ ઓફિસ અથવા તો અન્ય જાહેર જગ્યાએથી નગરજનોને ધ્વજ પૂરા પાડવામાં આવશે.
રાજાભાઈ, સોળ કરી દો ને, ગરમી થાય રહી.
તેમજ નગરજનોને વિનંતી છે કે અગાઉના વર્ષોમાં પણ તેમને ધ્વજ પૂરા પાડવામાં આવેલા હતા, તેમની પાસે આ ધ્વજ સારી કન્ડિશનમાં જ હશે તો બીજા એક્સ્ટ્રા ધ્વજ ના લેતા, જે તેમની પાસે ઉપલબ્ધ ધ્વજ છે તેનો ઉપયોગ કરી જેથી તમામ નગરજનોના ઘર ઉપર ઝંડો લગાવી શકાય તે માટે વિનંતી કરવામાં આવે છે.
સર, આ વખતે અંદાજે કેટલો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે કે?
આ વખતે અંદાજે 10,000 ધ્વજનું વિતરણ કરવા માટે નગરપાલિકાએ આયોજન કરેલું છે અને તમામ નગરજનોના ઘર ઉપર ઝંડા લાગે તે મુજબ આયોજન કરવામાં આવ્યું છે.
સર, આ વખતે કંઈ કિંમત રાખવામાં આવી છે કે કેમ?
આ વખતે નગરપાલિકા દ્વારા કોઈ પણ ચાર્જિસ વસૂલ કર્યા વગર ઝંડા પૂરા પાડવામાં આવશે.